સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે ઉપર દેવપરાના પાટીયા નજીક અકસ્માત સર્જાતા 10 કિલોમીટર સુધી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાત કરવામાં આવે તો લીંબડી રાજકોટ હાઈવે અને લીંબડી અમદાવાદ હાઈવે અકસ્માતનો ઝોન બન્યો છે, ત્યારે ગત મોડી રાત્રે વધુ એક અકસ્માત આ હાઈવે પર સર્જાયો. લીંબડી અમદાવાદ હાઈવે પર આવેલા દેવપરાના પાટીયા નજીક આઈસર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ બાબતે મળતી માહિતી મુજબ ગત મોડી રાત્રે આઈસર પાછળ ડમ્પર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર 10 કિલોમીટર સુધીની વાહનોની લાંબી કતાર થઈ જવા પામી હતી. ત્યારે પાણસીણા પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી. ત્યારે વિનુભાઈ પાટડિયા સહિત તેમની ટીમ દ્વારા કલાકોની જહેમત બાદ ટ્રાફિક હળવું કરાવાયો હતો. ત્યારે અકસ્માતના વાહનોને સાઈડ પર કરવા ક્રેન મંગાવી વાહનને સાઈડમાં કરાયા હતા. તેમજ વિનુભાઈ પાટડિયા અને તેમની ટીમ દ્વારા વાહન ચાલકોને તકલીફ ન પડે તે માટે સવાર સુધી ખડે પગે જોવા મળ્યા હતા. ત્યારે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
Bureau report, Khabar Gujarat Live.